હા, ગેરંટી. અરે વળી શું, બાકી ભરૂચ જિલ્લામાં ના આવે આ વખત.
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો એના વિશે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે ચૈતર વસાવાને જીતાડવા માંગતા હોય તો 500 લાઇક ને 500 કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો દોસ્તો, હાલ એમ કહેવાય છે કે આ સોશિયલ મીડિયા પર ખૂબ જ આ બેનનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને ચૈતર વસાવાને ચેલેન્જ મારીને કીધું છે. તો શું વાત કરી છે એ આપણે એન્ડ લગી બન્યા રહેજો. હું તમને આખો વિડીયો બતાવવા જઈ રહ્યો છું. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ચૂંટણી પણ પૂર્ણ થઈ ચૂકી છે. તો હાલ એમ કહેવાય છે કે મતની ગણતરી પણ શરૂ થઈ ગઈ છે. ત્યારે હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ આ બેનનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે કે વાત જ ના પૂછો દોસ્તો. આ બેન ચૈતર વસાવા વિશે શું બોલ્યા છે એ પણ આપણા વિડીયોમાં બતાવવાના છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો તમને ખબર જ હશે કે ડેડિયાપાડાના ધારાસભ્ય એવા ચૈતર વસાવા છે, આમ સામે ગણો તો મનસુખ વસાવા છે. ત્યારે હાલ એમ કહેવાય છે કે આ બેને ભવિષ્યવાણી કહી દીધી છે કે આ વખતે કોણ જીતવાનું છે, કોણ હારવાનું છે, એના વિશે આપણે પણ વાત કરવા જઈ રહ્યા છીએ. તો દોસ્તો, તમને ખબર જ હશે કે લોકસભાની ચૂંટણી પણ વહી ગઈ છે. તો હાલ એમ કહેવાય છે કે મતની ગણતરીઓ પણ થઈ રહી છે. તો હાલ એમ કહેવાય છે કે બેનનો સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. એમાં બેન એવું બોલ્યા છે કે આખીલે ચેલેન્જ મારીને કહું છું કે ચૈતર વસાવા જ આવે છે, બીજું કોઈ નહીં આવે દોસ્તો. હાલ તમે એન્ડ લગી બન્યા રહેજો, હું તમને આખો વિડીયો બતાવવા જઈ રહ્યો છું દોસ્તો. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, આ બેન એવું પણ બોલ્યા છે કે આખીલે મનસુખ વસાવા નહીં આવે અને જે મને કહેવું હોય કહી દે, આખીલે મનસુખ વસાવા નથી આવવાના, આખીલે ચૈતર વસાવા આવવાના છે. હાર એમ કહેવાય છે કે મનસુખ વસાવાની થવાની છે દોસ્તો. તો એન્ડ લગી બન્યા રહો, હું તમને આખો વિડીયો બતાવવા જઈ રહ્યો છું દોસ્તો. તો જોઈ લો આ વિડીયો.
બાકી ભરૂચ જિલ્લામાં ના આવે આ વખત.
મનસુખભાઈ નહીં આવે?
મનસુખભાઈ તો નહીં આવે. મનસુખને મને જે કહેવું હોય એ કહી દે. હા, પણ મનસુખભાઈ નહીં આવે. હા, આવશે, ચૈતરભાઈ વસાવા આવશે.